સ્વાગત છે અમદાવાદ ગ્રામ્યમાં શિક્ષકો દ્વારા પેનડાઉન ચોકડાઉન શરૂ કરાયું અમદાવાદ ગ્રામ્યના બાવડા અને ધોળકા તાલુકામાં શિક્ષકો દ્વારા આજે પેનડાઉન ચોકડાઉન અને મત મેળવવા માટે હરતી ફરતી મત પેટી ફરતી કરી છે વિવિધ સરકારી કર્મચારી મહામંડળો સાથે જોડાયેલા ઘણા યુનિયનો દ્વારા જૂની પેન્શન યોજના સહિત પડતર પ્રશ્નોને જલ્દીથી ઉકેલ લાવવાની માંગણીઓ સાથે ગુજરાત રાજ્યની તમામ સરકારી કચેરીઓમાં કામકાજથી અડગા રહ્યા હતા આજે સરકારી શિક્ષકો દ્વારા પોતાના કામકાજથી અડગા રહીને આ કાર્યક્રમો કર્યા હતા બાવડા અને ધોળકા તાલુકામાં પણ સરકારી શિક્ષકો દ્વારા પેનડાઉન અને ચોકડાઉન જેવા કાર્યક્રમો કરવામાં આવ્યા છે છેલ્લા ઘણા સમયથી કર્મચારીઓએ જૂની પેન્શન યોજના શરૂ કરવાની માંગણી કરી રહ્યા છે કેટલાક રાજ્યોમાં નવી પેન્શન યોજનાને રદ કરી કરીને જૂની પેન્શન યોજના શરૂ કરી દેવામાં આવી છે ત્યારે ફરીવાર સરકારી કર્મચારીઓને પેન્શન યોજનાઓના લાભ આપવા સહિતના પોતાના પડતર પ્રશ્નોનું એકીકરણ કરવા દરેક અધિકારી કર્મચારીના મત મેળવવા બાવડા તાલુકામાં હરતી ફરતી મતપેટી ફેરવવામાં આવી હતી આ તમામ એકત્રિત કરીને પ્રાંતની ટીમ સચિવાલયમાં પ્રશ્નો જમા કરવામાં આવશે જો આ કાર્યક્રમ પછી પરિણામ નહીં આવે તો નવ માર્ચ બે હજાર ચોવીસના રોજ ગાંધીનગર મુકામે કર્મચારીઓ મહાપંચાયતનું આયોજન કરશે નમસ્કાર યોગેન્દ્ર સુરાણી સંગઠન મંત્રી રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ અમદાવાદ છ માર્ચ બે હજાર ચોવીસ આજે રાષ્ટ્રીય સંયુક્ત મોરચા ગુજરાત દ્વારા સમગ્ર ગુજરાતના સમગ્ર કરતર કર્મચારીઓના પડતર પ્રશ્નો માટે મહામતદાનનું જે આયોજન થયેલ છે સરકારશ્રી દ્વારા સોળ નો બાવીસના રોજ જે માંગણીઓ સ્વીકારેલ હતી એ આજ દિન સુધી આપેલ નથી એ બાબતે અહીંયા આંદોલનમાં કાર્યક્રમ જે થવા થઈ રહ્યા છે એમાં છ માર્ચના રોજ મહામતદાનનો કાર્યક્રમ છે ત્યારબાદ સરકારશ્રી દ્વારા જો આગામી કોઈ કાર્ય કાર્ય કરવામાં નહીં આવે તો નવમી માર્ચેના રોજ ગાંધીનગર મુકામે મહાપંચાયતનું આયોજન થયેલ છે માગણીઓ પૈકી મુખ્ય માંગણી એક ચાર પાંચ પહેલાંને જે જૂની પેન્શન યોજનામાં સમાવવાના હતા તે અને હાલ જે એકતાના નિયમો બદલી બાબતના પરિપત્ર સરકારશ્રી પાસે રાષ્ટ્રીય સંયુક્ત મોરચો ગુજરાત એવી અપેક્ષા રાખે છે કે કર્મચારીઓની જે આ કંઈ માગણી છે એ સત્વરે પૂરી કરે અને એમના તમામ જે સરકારી કાર્યક્રમોની અંદર અમારી તમામની સહભાગીદારી હોય છે અમે સરકાર સાથે જ છીએ તો સરકાર પણ અમારી સાથે રહે એવી આશા અને અપેક્ષા શ્રી ભારત વંદે